તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 જુલાઈથી 9 જુલાઈ દરમિયાન પાંચ દેશોની મુલાકાત પર રહેશે. તેઓ બે ખંડોના પાંચ દેશોની સત્તાવાર મુલાકાત પર જઈ રહ્યા છે. પીએમ મોદીનો આ 8 દિવસનો પાંચ દેશોનો પ્રવાસ છેલ્લા દાયકાઓનો સૌથી લાંબો પ્રવાસ હશે. આ દરમિયાન PM Modi Ghana, Trinidad Tobago, Argentina, Brazil, નામીબિયાની મુલાકાત લેશે. તેમનું મુખ્ય ધ્યાન વૈશ્વિક દક્ષિણના દેશો સાથે ભારતની ભાગીદારીને મજબૂત બનાવવા પર રહેશે. આમાં ખાસ કરીને મહત્વપૂર્ણ ખનિજો, ઉર્જા, ડિજિટલ માળખાગત સુવિધા, વેપાર, સંરક્ષણ, આરોગ્ય સંભાળ અને ટેકનોલોજીનો સમાવેશ થાય છે. પીએમ મોદી 2-3 જુલાઈના રોજ ઘાનાની મુલાકાત લેશે. ઘાનાની આ તેમની પહેલી દ્વિપક્ષીય મુલાકાત હશે. પીએમ મોદી 3 જુલાઈથી 4 જુલાઈ સુધી ત્રિનિદાદ અને ટોબેગો રિપબ્લિકમાં રહેશે. પીએમ મોદી પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરના આમંત્રણ પર ત્યાં જઈ રહ્યા છે. 4 અને 5 જુલાઈએ આર્જેન્ટિનાની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ જેવિયર માઇલીએ પીએમને ત્યાં આવવાનું આમંત્રણ મોકલ્યું હતું. આ દરમિયાન પીએમ મોદી રાષ્ટ્રપતિ માઇલી સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. 5થી 8 જુલાઈ પીએમ મોદી દરમિયાન બ્રાઝિલની મુલાકાતે રહેવાના છે. બ્રાઝિલના ફેડરેટિવ રિપબ્લિકના રાષ્ટ્રપતિ લુઈસ ઇન્યાસિયો લુલા દા સિલ્વાના આમંત્રણ પર પીએમ મોદી 17મા બ્રિક્સ સમિટમાં હાજરી આપવા માટે બ્રાઝિલની મુલાકાત લેશે. આ પીએમ મોદીની બ્રાઝિલની ચોથી મુલાકાત હશે.